અત્યારે વહેલા વહેલા અમે બધા નીચે આવી જઈએ છીએ. ક્ષમતા જો ભાઈને જોઈશ
ઘરે હોમ સ્વીટ હોમ ગાઈસ.
ઘેર.
હાલમાં વ્યસ્ત છે.
હું કીધું બે દાડા રહી જાઓ, પણ કીધું ના.
કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
કંકુપુરા ગોઠવા ગાઈસ.
આપકે દ્વારા ડાયલ કિયા.
તો આ બે દાડા રહ્યા હોય તો
અને આ બે દાડા કેટલું રહે? 10 દાડા તો કાઢે, 10-12 દાડા. ઈમાં પછી ઘેર જવું પડે ઘેર.
અમને સારું લાગે તમે હોય રહો એટલે.
તમને સારું લાગે પણ ઘેર જવું પડે ને.
અને ગાઈસ, મારું કીધું તો કોઈ મને એવું નહીં.
હાલો, હવે શું બેને ભણો બધા રાજ કરશે એકલા એકલા.
હેલો,
હું રાજ કરીએ બકા,
હેડ્યો છું બેટા.
હવે જો બેટા ને ટેટા થઈ રહ્યું છે.
હો,
એકલો ઈવન બેટા ઘેર હોવું છે.
અરે હા, જલ્દી આવી
એ તો આયા ને તાર નક્કી કે હેડે જ બેટા, હાલ જ પહોંચ્યું.
હોન.
હા જો
હેડે છીએ.
સુમી, તારા હજી રૂદા પણ રહું.
ફરીથી રાખો દરવાજો. હા, જમી નહીં. સુમિત,
હા પિયા.
હા, રેડ માનો, ગાડી ચાલુ છે.
તમારે યાદ આવશે. સુમી યાદ આવશે તમને.
ફાઇનલી આપણે પહોંચીએ છીએ. જુઓ ઝાંઝરી, મસ્ત જગ્યાએ વોટરફોલમાં જોવા જઈ રહ્યા છીએ. દર વખત અહીંયાથી નીકળતા હતા બહાર થઈને, પણ ક્યારે ક્યાં ગયા નતા. તો આ વખત નક્કી કર્યું હતું તો વળતા આવીએ ને એટલે જઈએ ઝાંઝરી. વિડીયો તો ઘણા જોયા છે, પણ આજ રૂબરૂ જોઈ લઈએ કેવો છે વોટરફોલ. સો ગાઈસ, ફાઇનલી આપણે ગાડી કરીને અહીંયા મસ્ત પાર્કિંગમાં મૂકી અને અમે નીકળી ગયા છીએ ટ્રેકિંગ. અહીંયાથી ચાલવાનું ખાસું સારું. તો બે કિલોમીટર જેવું તો પહેલાં કહેતા હતા, ઓછું છે વધારે છે ખબર નહીં, પણ ત્યાં ગાડી મૂકતા હતા ને તો થોડું રિસ્ક રહેતું હતું, એટલે અમે પછી અહીંયા મૂકીને નીકળ્યા છીએ. અહીંનું ટ્રેકિંગ તો પછી કહું કેટલું છે, પહેલી વખત જોઈએ છીએ અને પબ્લિક એટલી જતી હોય છે ને તો એવું લાગતું નહીં કે કોઈ રિસ્ક હોય.
અરે સ્ટીક ના લાયો? અરે અરે,
ઠીક ગયા. અરે ભૂલ છે, ભૂલ, મોટી ભૂલ.
મેન વસ્તુ
તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Zanzari Waterfall અને અહીંનું વાતાવરણ કંઈક એવું છે કે વાવ.
ચપ્પુ
રસ્તે બહુ આવે,
ચપ્પુ
બોલે નહીં આવી.
શું મેલ્યું લે આ રહ્યું. તો ગાઈસ, વાયકણ તો પિયાબેન આવે સીધો ખાવાનું તૈયારી થઈ રહી છે અને અહીંયા જુઓ,
એમાં હું
વાવ. અને અહીંયા સૂચના લખેલી છે કે ગમે જેવા તરતા આવડતું હોય તો એમાં પડવું નહીં, નકર દેવ થઈ જાઓ. જુઓ, ક્લીન ચીટ છે.
ના,
અરે આ બગડેલું આઈ. હા,
વધારે કાપતી નહીં તો
નખ પાડેલો ને એટલે
ઓહો,
એટલે ફેંકી દેવાય, ફેંકી દેવાય.
મોઘું આવે.
હા,
આ મોમાં નીકળ જતા હોય ને એટલે હું રોઈ રોઈને લેવડાવું,
હા
પણ મજા આવે ખાવાની.
ગાઈસ, અમે ખરા ને 1 રૂપિયામાં ખાધેલું સૌથી પહેલા.
ખબર નહીં મમ્મી કેટલા લઈ આવતી, પણ મેં રોઈ રોઈને લઈ આવતી. એ ભટું
અમે સ્કૂલમાં જતા 1 રૂપિયાનું જમતા હતા.
રોજ ના નાખતા,
નાખી દઉં, નાખી દઉં મેં. હા, એ પડ્યું. ફાઇનલી જો પિયાબેને બનાવી દીધું છે મેગી. કોઈ તમે નહીં બનાવી, મેં બનાવીશ.
મેં શું કીધું? મેં બનાવી
એ તો કાલે આ જમરૂક દેખાય ને બહાર કોરી મટક એ જ છે.
ડીશ તૈયાર મી હતી.
હા, ફાઇનલી આપણે પેટ પૂજા થઈ ગઈ છે.
અને વાંધો બે જઈ
યસ, પિયાબેનને તો ધોવા બેહાડી દીધો, કારણ કે એ તો સ્પેશિયલ ધોવાવાળા છે મારા. વાહ, હા, ધોઈ નાખશી. હા, મસ્ત વોટરફોલ.
હું ના હોય તો તમારે જ જોવા પડે ને.
હા, જાતે ધોઈએ એમાં હવે. જગ્યામાં તો ગાઈસ સાચું કહીએ ને તો મસ્ત સેફ હોય ને એવું લાગે બધી રીતે, કોઈ જોખા નહીં. આપણે ખાસ બધું હેડીને એટલા થાચી જઈએ ને અને અંદર બેઠા ને તાણે તો અમને કે બહાર તો એવું થતું હતું ને, કારણ કે ત્યાંથી જ્યાં ગાડી મૂકી હતી ને ત્યાંથી 3 કિલોમીટરનું ડિસ્ટન્સ હતું. ત્યાંથી હેડીને
ગેસમાં તો જબ્બર પગ દુખવાય. બે દાડા સુધી ખાટલો લેવો.
હા, પિયાબેન ઈવન તો કરો ને પાવાગઢ ચડાયા, કડાણા હેડાળ્યા અને આજે ઝાંઝરી,
કડાના જઈને એટલું નતું થતું એટલું પાવાગઢ જઈને આવીને. અને કાલ જ પાવાગઢ જો.
પાવાગઢના બીજું ઝાંઝરી, એના મોહલ્લા દાડા કડાણા અને આજે ઝાંઝરી. એ તો બધું રવાનું હોય, ટ્રીપ ઉપર જવા તો રોજ રોજ ફરવાનું હોય. શું કેવું કહીશ
છે અમારા ઇલાકામાં રાજ કરવા.
યા, તમે તો હું જંગલમાં
ના
ઓવર થઈ.
રહો છો કે તમે ઇલાકામાં રાજ કરશો? હા
રાજ જ કરશે ને અમારા ઇલાકામાં હરિયાણા.
કઈ વિજાપુર આવીએ ને એટલે અમને એવું લાગે કે ઘર આવી ગયું. હિંમતનગર પાર કરી વિજાપુર આવીએ ને, હિંમતનગરથી જ લાગે, પણ વિજાપુર આવીએ ને એટલે એવું લાગે કે ઘર આવી ગયું.
યસ,
કારણ કે હારું એટલું બધું આઘું જઈએ ને એના પછી અહીંયા આવીને તાણા કઈ સુકૂન મળે.
અમારી મમ્મી તો ખુશ ખુશ થઈ જાવ.
ઘરે ઘર ગાઈસ, ગમે જેટલું સ્વર્ગ હોય ને બહાર તો અહીંયા
મમ્મી માટે
બંગડીઓ લાવે છે.
મમ્મી ખુશ ખુશ થઈ જાઓ.
હા, અમારે તો બંગડી લઈ જાવ તો એ મમ્મી માટે.
અમે ઘેર પહોંચી જાય છીએ ને થોડો ફ્રેશ થઈ ગયો. અને એક જો બોર્ડ કાઢ્યું હતું પણ સારું તૂટી ગયો ને, તે અમારે કાકા હોય ને એમ પણ ભાઈ જાય હોશ કરાવવા થઈ જાય તો સારું છે, નકર ચાર્જિંગ કરવામાં તકલીફ પડશે થોડી. ભાઈ તો જો કાકા પાન બોર્ડનું હોશ કરાવવા અને આપણે ગાડીમાંથી કપડો ને બધું કાઢવાનું તો કાઢી લઈએ બધો થોડો સામાન. આપણે ગાડીની ડેકી જુઓ, ફૂલ ભરેલી. અને મમ્મીએ જે ઘેરથી લોટ ભરેલો હતો ને એ બધો કાઢવો પડશે, પણ હારું નેકરે એવું તો છે નહીં. તો લોટનું કટ્ટું તો નીકળી ગયું, ઘરમાં મૂકી દઈએ. હજી તો કેટલોય સામાન કાઢવાનો, તો બધો સામાન ગાડીમાંથી કાઢી અને ઘરમાં મૂકી દઈએ ગાઈસ. આવતી વખતે મમ્મીએ તો કામ આપી દીધું આપણને લણ ફોડવાનું, જોજો.
મને અંગૂઠો કપાઈ ગયો છે, ફોલાતું નહીં બોલો. તે રોણિકા પર ખાલ કપાઈ પટ્ટી કપાઈ તારી આ જો વાગી
તો ગાઈસ, અમે ઘેર નતો ને મમ્મીએ તો ઓગળી વઘારી હશો.
અંગૂઠો કાપી નાખ્યો છે, જો વાગી જતો ઉપરથી કાપી નાખી ખાલ બધા લોહી તો એટલું આવે ને.
અને સબ્જી બનાવી છે ને એટલે લહણ ફોલાયો. વહેલા વહેલા રોધી જઈશું ને ઘારો જીવરો લોહી પીસી પડે. વરસાદ આવે તો ગાઈસ જીવરો નહીં આવતો, પણ વરસાદ ના આવે ને એટલે જીવરો ઢગલો થઈ જાય, એવું કરવાનું. એટલે જલ્દી જલ્દી રોધી દેવું પડશે, નકર જીવરોનો ઢગલો થઈ જાય. તો ફટફટ જલ્દી ખાવાનું બની દઈએ અને ખાઈ લઈએ, જબર ભૂખ લાગી.
હાલ આવે પૂછે છે હશે.
તાન ગાઈસ, શું કરવાનું, ભૂખ લાગી તો જલ્દી જલ્દી રોધી ખાઈ લઈએ. અને મારી મમ્મી બહુ યાદ કરતી હતી અમને.
અરે મને તો ફાવતી નતું, છોકરો જતો રહે માટે
મમ્મીને તો તેને ત્રણ છોકરો પાવાનો હતો ગાઈસ, શું કરવાનું, એટલે હનું ભાવ.
મને તો ફાવતું નહીં.
માણસને ઘણું જોર આવે છે બ્લોગ ઉતારતો, અને તારે અડકવાના જેમ જોવા મંડે.
ભૂખ લાગી ગાઈસ. કાકડી મારી ફેવરેટ કાકડી મસ્ત ને ની તરી ગળી આવો.
ગાઈસ, કાકડી
પેલા કેટલી બાબા
ક્યાં બધી ગા હા વહી જઈ પણ
એ હા હા, એ તો ખોરવા હારી રાખે છે, હારી રાખે રહેવાતી નહીં.
હા વાણી. હા, વાણી હતો.
ક્યાં હોય છે કઈ તો ના હોય ગઈ.
ના જો ટાઈમ પાસ કરવાની જગ્યા, બોકડા બેન સાધન કરવાનું.
તાર કારણ.